પુણ્યનુ ભાથુ ભેગુ કરતી માય ન્યુ ઇન્ડીયા ટ્રસ્ટ વિસનગર. માય ન્યુ ઇન્ડીયા ટ્રસ્ટ વિસનગર પોતાની સેવાકીય પ્રવૃત્તિ માટે હંમેશા અગ્રેસર હોય છે, ત્યારે માય ન્યુ ઇન્ડીયા ટ્રસ્ટ દ્વારા બે હજાર અગિયારમાં હરિદ્વારમાં મા ગંગાની ગોદમાં અસ્થિ વિસર્જનની શરૂઆત કરવામાં આવી હતી, તે આજ દિન સુધી અવિરત ચાલુ છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં પણ અસ્થિ વિસર્જનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આઠ તારીખે બસો પચાસ જેટલી અસ્થિ એકત્રિત કરી તેનું વિસર્જન હરિદ્વાર મા ગંગામાં કરવામાં આવનાર છે. મા ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટના પ્રમુખ કમલેશભાઈએ જણાવ્યું કે આજ દિન સુધી અમે છ હજાર ત્રણસો અસ્થિઓનું વિસર્જન કરી ચૂક્યા છીએ. અહેવાલ ભરતસિંહ વાઘેલા, વિસનગર.
છ હજાર ત્રણસોથી વધુ અસ્થિઓ માં ગંગાજીની ગોદમાં વિસર્જન કરીને આવ્યા છીએ. આપના દ્વારા આજે અસ્થિઓ અમને આપવામાં આવી છે, એ અસ્થિઓ આપે અમને આપીને કોઈ ઉપકાર નથી કર્યો, કારણ કે આ ત્રેસઠસો દિવંગતો ગત જન્મની અંદર અમારા કોઈને કોઈ જગ્યાએ મા બાપ હશે અને એ મા બાપનું ઋણ ચૂકવવાનું કુદરતે અમને તક આપી હતી અને એ તક થકી અમે આજે આ છ હજાર ત્રણસો દિવંગત આત્માના અસ્થિઓનું મા ગંગાજીના જળમાં વિસર્જન કરી આવ્યા છીએ. હમણાં જ તાજેતરમાં ત્રણ દસે આ છ હજાર ત્રણસોને અમે અમારા મા બાપ ગણી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું હતું. ત્રણ દસથી લઈ અને દસ દસ.